ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સ્કંદ આઠમાનો અધ્યાય 13મો અને 14મો, મનુઓની કથા. શુકદેવજી કહે છે, હે રાજા, શ્રાદ્ધદેવ મનુ સાતમો મનુ છે. આ મન્વંતરમાં વામન ભગવાન થયા હતા. આઠમા મન્વંતરમાં સાવર્ણી મનુ થશે. તે મન્વંતરમાં સાર્વભૌમ નામે પ્રભુનો અવતાર થશે. આ રીતે 14 મનુઓ થઈને ધર્મ મર્યાદાને સ્થાપશે. સર્વ મનુઓ 1000 યુગમાં થાય છે. એ 14ને થતા જેટલો સમય જાય છે તેને કલ્પ કહેવાય છે. મનુ, મનુના પુત્રો, સપ્તર્ષિઓ, ઇન્દ્ર તથા દેવો તે સર્વે ભગવાનની આજ્ઞામાં રહે છે. યજ્ઞાદિ ભગવાનના અવતારો કહ્યા તે સર્વ ભગવાનના અંશાવતાર છે. યુગને અંતે વેદોનો નાશ થાય છે ત્યારે સપ્તર્ષિઓ તેને ખોળી કાઢે છે. વેદોથી સનાતન ધર્મ જણાય છે. પોતાનો મન્વંતર પૂરો થાય ત્યાં સુધી મનુઓ પૃથ્વીનું રક્ષણ કરે છે. આ રીતે અવાંતર કલ્પમાં 14 મન્વંતરો થાય છે. આઠમા સ્કંધનો 13મો અને 14મો અધ્યાય સંપૂર્ણ.